આ તરફ અમેરિકામાં ગેરકાયદે ઘૂસણખોરીના ષડયંત્રનો ખુલાસો થયો છે. વડસ્માના યુવકની ગેરકાયદે અમેરિકામાં ઘૂસણખોરીની શક્યતા છે. ફ્રાન્સમાં વેટ્રી એરપોર્ટ પર રોકેલા ત્રણસો ત્રણ ભારતીયોમાં છન્નું જેટલા ગુજરાતીઓ છે. દસ દિવસ પહેલા ગયેલા બે યુવકો સાથે કોઈ સંપર્ક થઈ રહ્યો નથી. ગોવિંદ ચાવડા અને જગદીશ પટેલનો કોઈ સંપર્ક થઈ રહ્યો નથી. મોટાભાગના લોકો ઉત્તર ગુજરાતના હોવાની શક્યતા છે. વડસ્મા ગામમાંથી મોટા ભાગે લોકો અમેરિકામાં સ્થાયી થયા છે, ત્યારે એક પરિવારમાંથી એક વ્યક્તિ અમેરિકામાં સ્થાયી થયા છે. રોજગારી મેળવવાની લાલસાએ લોકો વિદેશ જઈ રહ્યા છે. આ ગામમાંથી ત્રણસોથી વધુ લોકો અમેરિકામાં સ્થાયી થયા છે. તો માનવ તસ્કરીની આશંકાએ ફ્રાન્સમાં એ વેટ્રી એરપોર્ટ જે છે ત્યાં અટકાયત જે છે તે પ્લેનની કરવામાં આવી હતી. સરકાર દ્વારા હજુ ઓફિશિયલ ડેટા તંત્રને આપ્યો નથી, ત્યારે હવે એ પ્લેનને ભારત પરત મોકલવામાં આવશે, એ તમામ લોકોને ડિપોર્ટ કરવામાં આવશે કે પછી તેઓ અમેરિકા જઈ શકશે તેને લઈને હજુ સુધી કોઈ ખુલાસો સામે નથી આવ્યો.
શોર્ટમાં.
પાયલ યાદવ આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે. પાયલ, જણાવશો શું વધુ વિગતો આ સમગ્ર મામલે?
જી જી ચોક્કસ અંકિત, જે પ્રકારે વડસ્માના જે યુવકને સામે આવી રહ્યું છે કે તે યુવક જે ચેતન પટેલ જે છે તે પણ વડસ્માનો છે અને તે પણ ક્યાંક ના ક્યાંક આ ફ્લાઇટમાં હોઈ શકે, પરંતુ એ પ્રકારની માહિતી હજુ સુધી સત્તાવાર કોઈ જાહેરાત કરવામાં નથી આવી તંત્ર દ્વારા. પરંતુ એ વાત ચોક્કસ છે કે અત્યારે હાલમાં જે ગામ છે વડસ્મા તેના ત્રણસો લોકો જે છે તેનાથી વધુ લોકો અમેરિકામાં સ્થાયી થયા છે. આપણી સાથે સ્થાનિક લોકો જોડાયા છે. સ્થાનિક લોકોને હજુ સુધી આ બાબતે કોઈ માહિતી નથી કે આવો કોઈ યુવક જે છે તે તેમનો ત્યાં ફસાયો હોય તેવા પ્રકારની કોઈ માહિતી આવી નથી. કાકા, અહીંયા ચેતન પટેલ નામનો કોઈ યુવક છે કે જે અમેરિકામાં ફસાયો, કોઈ માહિતી?
ના, કોઈ નથી. અમારા ગામમાં કોઈ કેતન નામનો વ્યક્તિ જ નથી.
અત્યારે વાત કરીએ શંકરપુરામાં આપણે ઊભા છીએ ત્યારે અહીંયા જે પ્રકારે કેટલા લોકો જે છે તે અમેરિકામાં સ્થાયી છે અને અમેરિકામાં ગેલસી દોટ મૂકવામાં આવી રહી છે યુવાનો દ્વારા, એ કેટલું યોગ્ય છે અને શાના માટે આ લોકો આટલા આતુર છે અમેરિકા જવા માટે?
અમારા ગામમાંથી લગભગ ત્રણસો જેવા યુવાનો અમેરિકામાં છે, પણ અહીંયાથી ગામમાં કોઈ કામ ધંધા મળતા નથી, નોકરી મળતી નથી, એટલે કમાવા માટે આ જોખમ ખેડીને પણ અમેરિકા જવું પડે.
ચોક્કસ અત્યારે હાલમાં જે યુવાનો જે છે તે મહેસાણાની હોઈ શકે તેવી આશંકાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. શું કહેશો યુવાનો માટે જે પ્રકારે પોતાના જે પરિવાર જે છે તેમાંથી દૂર થઈ જાય છે? ઘણા કિસ્સા પણ સામે આવ્યા છે કે ઘણા પરિવારથી વિખૂટા પડી ગયા છે, ઘણા લોકો જે છે મૃત્યુ પણ પામ્યા છે તેવી પણ ઘટનાઓ સામે આવી છે. ત્યારે આવા યુવાનોને શું કહેશો?
યુવાનોને આવું જોખમ એમનો ખ્યાલ હોય છે છતાં પણ જવું પડે છે, કારણ કે અહીંયા ના ના જ હોય તો અહીંયા શું કરે? અહીંયા કંઈ કમાવાનું છે નહીં, એટલે જોખમ ખેડીને પૈસા ખર્ચીને પણ વિદેશ જવું પડે.
ચોક્કસ અંકિત, જે પ્રકારે વિગતો સામે આવી રહી છે કે હજુ સુધી સત્તાવાર કોઈ જાહેરાત નથી કરવામાં આવી તંત્ર દ્વારા કે કેટલા યુવાનો અમેરિકામાં આ ફ્લાઇટમાં હતા, પરંતુ આશંકાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. અને ચેતન પટેલ નામના જે વ્યક્તિ જે છે તે ઉમિયાપરામાં રહે છે અને તેનો પરિવાર જે છે તે માણસામાં રહે છે અને એ વ્યક્તિ જે છે તે ત્રણ વર્ષ અગાઉ જે છે તે અમેરિકા પહોંચ્યો છે, પરંતુ તેને કોઈ આવી તકલીફ પડી છે કે નહીં તેવા પ્રકારની કોઈ પણ વિગત સામે નથી આવી રહી. પરંતુ પંદર યુવાનો જે છે તે વધુ બે યુવાનો જે છે તે તેમની માહિતી અત્યારે હાલમાં સામે આવી રહી છે કે ગોવિંદ હરદરભાઈ ચાવડા નામનો વ્યક્તિ જે છે તે એક અઠવાડિયા પહેલા જ અમેરિકા ગયો છે અને એક વ્યક્તિ જે છે તે બે દિવસ પહેલા જ અમેરિકા માટે જવા નીકળ્યો છે, પરંતુ તેના પરિવારે હજુ સુધી પોલીસ સમક્ષ કે ક્યાંય પણ આવું કોઈ સ્ટેટમેન્ટ નથી આપ્યું કે તેમના યુવા યુવાનની તેમની પાસે જે છે તે કોઈ સંપર્ક નથી થઈ રહ્યો, તેવા પ્રકારની કોઈ માહિતી કે જે ફરિયાદ જે છે તે સામે નથી આવી.
જી,
જી અંકિત.
આભાર સમગ્ર માહિતી આપવા માટે. તો ઘૂસણખોરી કરતા યુવકો મહેસાણાના વડસ્મા ગામના હોવાનું સામે આવ્યું છે. વડસ્કામાં વડસ્મામાં એક યુવાનનું નામ સામે આવ્યું, જેમાં ચેતન પટેલ સાથે અન્ય પંદર યુવાનો પણ હોવાની શક્યતાઓ અત્યારે જોવા મળી રહી છે. કલોલના દિલીપ નામના એજન્ટની મદદ લીધી હોવાનો પણ ખુલાસો થયો છે. માનવ તસ્કરીની આશંકાએ ફ્રાન્સમાં તેમની અટકાયત કરવામાં આવી હતી. સરકાર દ્વારા હજુ સુધી આ મામલે કોઈ ઓફિશિયલ ડેટા તંત્રને અપાયો નથી. જોકે ચોક્કસપણે એવું માનવામાં આવી રહ્યું છે કે તે શખ્સ વડસ્મા ગામનો જ છે. અમેરિકા જવાની જે ગેલછા છે લોકોમાં તે સતત વધી રહી છે અને ઉત્તર ગુજરાતના જ કેટલાક ગામોમાંથી લોકો વધુને વધુ જો લીગલી અમેરિકા નથી જઈ શકતા તો ખોટી રીતે ઘૂસણખોરી કરીને પણ અમેરિકા જવા માટે, અને આ એક્સક્લુઝિવ તસવીરો ફ્રાન્સના એ વેટ્રી એરપોર્ટ ખાતેની કે જ્યાં તમામ લોકોને ડિપોર્ટ કરવામાં આવ્યા. તમામ લોકોને કહેવામાં આવ્યું કે તેમની તપાસ કરવામાં આવશે, તેમના પાસપોર્ટ ચેક કરવામાં આવશે, તેમના જે સામાન છે તે પણ ચેક કરવામાં આવશે અને તે અયોગ્ય રીતે ઘૂસણખોરી કરી રહ્યા છે કે કેમ તેની પર તપાસ કરવામાં આવશે અને ત્યારબાદ વધુ કાર્યવાહી કરવામાં આવશે. આ એ સમયની તસવીરો છે જ્યારે તમામ લોકોને એક જ જગ્યાએ મૂકી દેવામાં આવ્યા હતા અને તમામ લોકોની તપાસ કરવામાં આવી હતી.